બ્રહ્મસત્રના નાયક દક્ષ પ્રજાપતિને બનાવવામાં આવ્યા છે અને રામચરિત્ર માનસમાં વિશેષ આ કથાનો ઉલ્લેખ ગાવામાં આવ્યો છે. બ્રહ્મસત્રમાં બધા જ દક્ષ પ્રજાપતિની રાહ જોઈને બેઠા છે. ભગવાન વિષ્ણુ ત્યાં હાજર નથી. સભામાં બધા જ લોકો ઉપસ્થિત હતા, એ બધા ઊભા થયા, પણ દક્ષ પ્રજાપતિના પિતા બ્રહ્માજી અને પોતાના જમાઈ ભગવાન શંકર ઊભા થયા નહીં. ભગવાન શિવ ધ્યાન લગાવીને બેઠા છે. બધાની નજર પિતા અને જમાઈ ઉપર પડે છે. દક્ષ પ્રજાપતિને અતિ ગુસ્સો આવ્યો, પણ શિવજીનો હેતુ દક્ષ પ્રજાપતિની નિંદા કરવાનો નહોતો. આ બાજુ કનખલમાં દક્ષ પ્રજાપતિ યજ્ઞનું આયોજન કરે છે. દરેકને આમંત્રણ આપ્યું છે, પણ ભગવાન મહાદેવને આમંત્રણ નથી. સતીજી પૂછે છે, સતીએ પૂછ્યું કે હે પ્રભુ, આ બધા વિમાનો આકાશ માર્ગેથી ક્યાં જાય છે? ભગવાન શિવ કહે છે કે તમારે જાણવાની કોઈ જરૂર નથી. હું તમને જે કથા સંભળાવું છું એ શાંતિથી સાંભળો. બધા વિમાનો ક્યાં જાય છે તમારે જાણવું તમારા માટે દુઃખરૂપ બનશે. પણ સતીજી માનતા નથી, બહુ જ હઠાગ્રહ કરે છે કે પ્રભુ મને કહો તો ખરા. અને ત્યારે ભગવાન શિવજી કહે છે કે મારા અને તમારા પિતા વચ્ચે થોડો કંકાસ થયો છે. હું ધ્યાનમાં હતો, આપના પિતા આવ્યા, હું આસનેથી ઊભો થઈ શક્યો નહીં, અને આ બદલો લેવા માટે તમારા પિતાએ કનખલમાં યજ્ઞનું આયોજન કર્યું છે, બધાને આમંત્રણ આપ્યું છે, પણ આપણને આમંત્રણ આપ્યું નથી. સતીજી કહે છે કે હવે તો મારે મારા પિતાને ત્યાં જવું છે. ભગવાન મહાદેવ ના પાડે છે કે દેવી, જવું કલ્યાણકારી નથી. સતીજી કહે છે કે પ્રભુ, વગર આમંત્રણે ચાર જગ્યાએ જવાય. પોતાના પિતાને ઘેર, પોતાના ગુરુને ત્યાં, પોતાના મિત્રને ત્યાં અને દેવસ્થાનમાં. આ ચાર સ્થાનોમાં જઈએ તો આમંત્રણની જરૂર નથી, ગમે ત્યારે જવાય.
સતીજી આગ્રહને વશ થઈ અને પોતાના પિતાને ત્યાં યજ્ઞમાં જવા તૈયાર થાય છે. ભગવાન શિવને ખબર હતી કે આ સતી એક વખત જશે પછી પાછા આવવાના નથી. ભગવાન શિવ નંદગણોને નંદીગણોને ત્યાં મોકલે છે. ભવાની નંદી ઉપર આરૂઢ થઈ અને યજ્ઞમાં આવ્યા છે. યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો. દક્ષના ભયથી કોઈએ સન્માન કર્યું નહીં. સતીજી મહેલમાં ગયા, પોતાની માતાએ આવકારો આપ્યો, પણ બાકીના બધા જ લોકો દક્ષ પ્રજાપતિના ભયથી મોં ફેરવે છે. સતીજી ફરતા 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 યજ્ઞ મંડપમાં આવે છે, જ્યાં બ્રાહ્મણો વેદઘોષ કરી રહ્યા હતા, આહુતિઓ આપી રહ્યા છે. ચારેય દિશાઓમાં સતીજીએ જોયું, દરેક દેવતાઓનું સ્થાપન હતું, પણ પોતાના પતિનું સ્થાપન નહોતું. પોતાના સૌભાગ્યનું અપમાન સતીજી સહન કરી શક્યા નહીં અને ક્રોધથી એમનું શરીર કાપવા લાગ્યું છે. ક્રોધથી શરીર કાપવા લાગ્યું, શરીર તામ્ર વર્ણનું બન્યું. સતીજી કહે છે કે આ ક્રોધ હું બીજા કોઈના ઉપર નહીં કરું, આ ક્રોધ હું મારા શરીર ઉપર કરીશ. આ શરીરથી મેં પાપ કર્યું છે, ભગવાન મહાદેવજીની આજ્ઞાનો મેં ભંગ કર્યો છે, આ શરીરને હું બાળીને ભસ્મ કરી દઈશ. અને સતીજી પોતાના પિતાને સંબોધીને કહે છે કે હે દક્ષ, તું જે શરીરને આત્મા ગણે છે, તું શિવ તત્વને શું જાણે? શિવ શું તત્વ છે એ તને શું ખબર પડે? નમામીશ નિર્વાણ. એવા ભગવાન મહાદેવ, શિવ કૃપા વગર બ્રહ્મ જ્ઞાન થતું નથી. શિવની કૃપા વગર આ સંસારનું કોઈ તત્વ આપણને સમજણ પડતું નથી. શિવ કૃપા વગર રામની ભક્તિ મળતી નથી. શિવ કૃપા વગર કૃષ્ણની ભક્તિ મળતી નથી. શિવજીનું ધ્યાન કરતા કરતા સતીજીએ અગ્નિ તત્વની ભાવના કરી છે. પોતાના શરીરની અંદરથી ક્રોધાગ્નિ બહાર નીકળ્યો છે. સતીજીનું શરીર હવે ધીરે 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 પડવા લાગ્યું છે.
કૈલાસમાં નારદજી આવે છે, નારદજી રડ્યા છે. ભગવાન મહાદેવ નારદજીને રડવાનું કારણ પૂછે છે. નારદજી કહે છે કે પ્રભુ, સતીજીએ પોતાનું શરીર ક્રોધાગ્નિમાં બાળ્યું છે અને સતીજીએ ક્રોધાગ્નિથી પોતાનું શરીર બાળી અને પોતાનો જે દેહ છે એ યજ્ઞકુંડમાં હોમી દીધો છે. આ બાજુ ભગવાન શિવને ક્રોધ આવે છે અને પોતાની જટામાંથી વીરભદ્રને પ્રગટ કર્યો છે. વીરભદ્રને પ્રગટ કરી અને કહ્યું કે દક્ષ પ્રજાપતિના યજ્ઞને વેર વિખેર કરી નાખો. દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વેર વિખેર કરો. આ બાજુ ભગવાન શિવ ત્યાં આવે છે. આવી અને સતીજીનો જે અડધો પડેલો દેહ છે એ પોતાના ખભે નાખે છે. ખભે નાખી અને ભગવાન મહાદેવ નૃત્ય કરવા લાગ્યા છે.
શૈલ શૃંગ વિશાલ, શૈલ શૃંગ સમ વિશાલ, જટા જૂટ ચંદ્રવાલ, ગંગતિ તરંગ વાલ, વિમલ નીલ ગાજે. હે લોચન લાલ લાલ, ચંદન કી ડોરી વાલ, ચંદન ગુલાલ, ગુરુ રવિ સાજે. મહાદેવ. હે ડુંગર કંઠમાલ વિરસદ હૈ દયા મુક્ત માલ મુખ બજા અનુબજા લાજે. હે ડમ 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 ડમ. હે ડમ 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 બારી નાદ ભૈરવ સુસાર ભોલે મહારાજ રાજ તાંડવ નાચે જીવે સર મહારાજ રાજ તાંડવ નાચે. જટા કવિ ગલ જલ, જટા કવિ ગલ ઝલક પ્રવાહ પાવક સ્થલે ગલે વલમ ભુજંગ કુંભ માલિકા. હે ડમ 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 નિનાદ ડમરમયમ ચકાર ચંદ્ર તાંડવમ તનોતુ. તું છો મુરારી, તું જટાધારી, તું છો ત્રિપુરારી, તું જટાધારી, ભોલે ભંડારી કીર્તારી. તું છો ગંગધારી, તું છે અકારી, તું તું ભાંગ આહારી, તું ઓમકારી, નર નારી તને નમન કરે. કૈલાસ નિવાસી, કોઈ અવિનાશી, પાપ વિનાશી, દુઃખ હરે. કામ વિનાશી, દુઃખ હરે પ્રભુ કામ, દુઃખ હરે પ્રભુ કામ વિનાશી, દુઃખ હરે.
વીરભદ્ર સહિત શિવગણો ત્યાં આવી યજ્ઞનો વિધ્વંસ કરે છે. યજ્ઞનો નાશ કર્યો. દક્ષ પ્રજાપતિના હાથ પગ તોડી નાખ્યા. દક્ષનું માથું કાપી અને યજ્ઞકુંડમાં હોમી દીધું. ભગવાન શિવ સતીજીના અડધા બળેલા દેહને લઈ અને નૃત્ય કરવા લાગ્યા છે. દરેક દેવતાઓ પ્રાર્થના કરે, ભગવાન શાંત થતા નથી. સતીજીનો જે અડધો બળેલો દેહ છે એ ભગવાન નારાયણે સુદર્શન ચક્ર વડે એ અડધા બળેલા દેહના એકાવન ટુકડા કર્યા. એ એકાવન ટુકડા પૃથ્વી ઉપર જ્યાં પડ્યા છે એને આપણે એકાવન શક્તિપીઠના નામથી ઓળખીએ છીએ. સતીજીએ જ્યારે અગ્નિ તત્વની ભાવના પોતાના શરીરમાં કરી અને એ સમયે જે દસ શક્તિઓ માના શરીરમાંથી પ્રગટ થઈ છે એ દસ મહાવિદ્યાઓ છે. ત્યાર પછી સૌ દેવતાઓ ભેગા થઈ અને ભગવાન શિવની સ્તુતિ કરે છે. શિવ પ્રસન્ન થયા છે. દક્ષને પુનર્જીવિત કર્યો છે. બકરાનું માથું દક્ષ પ્રજાપતિને લગાવ્યું છે. દક્ષ પ્રજાપતિનો યજ્ઞ પુનઃ પ્રારંભ થયો છે. ત્રણેય દેવતાઓ પ્રગટ થયા છે અને યજ્ઞની પૂર્ણાહુતિ થઈ છે. એવું ભગવાન મહાદેવજીનું અને સતીજીનું ચરિત્ર.